વિચાર જ માણસને દોડાવે છે, વિચાર જ માણસને રડાવે છે, પણ વિચાર જ માણસને હસાવે પણ છે. મિત્રો, આ વિચારોનું વાવેતર દર ગુરુવારે આ કાર્યક્રમ થયો છે, થઈ રહ્યો છે અને એક્ઝેક્ટ ટુ એક્ઝેક્ટ કાર્યક્રમ શરૂઆત થાય. એક મિનિટ પણ લેટ આવો તો કાર્યક્રમ શરૂ થઈ ગયો હોય અને સમય ટુ સમય કાર્યક્રમ પૂરો થાય. અને અત્યારે પંચોતેરમાં વિચારોનું વાવેતરનું આજે કાર્યક્રમ છે ને, ત્યારે એક એક વિચારોમાં તમે કદાચ એનું અવલોકન કરશો ને તો એક એક વિચારનું જો અનુસરણ કરશો તો તમારી જિંદગી સફળ થઈ જશે. આજે ખૂબ સરસ પરિવારની વાત કરીએ. પરિવાર કેવો હોવો જોઈએ? પરિવારની અંદર જો સંપ હશે ને તો તમારી પ્રગતિ થશે. હું કોઈને પૂછીશ પૂછીશ કે પૈસાથી સુખ છે ખરું? તો કે ના. જો કદાચ પૈસાથી સુખ મળતું હોત તો બધાની જ પાસે પૈસા હોય ને કદાચ દુઃખ આવે ને ત્યારે પૈસા આપીને ખરીદી શકતા હોત. પણ ચોક્કસ કહીશ કે જ્યાં સુખ છે ને ત્યાં સંપત્તિ છે. એટલે પૈસાને મહત્વ આપણે આપીએ છીએ ખરા, પણ એટલું મહત્વ તો ન જ આપવું જોઈએ કે જેનાથી આપણી પ્રગતિ પણ રૂંધાય. હું ઘણી વખત કહેતો કે પરિવાર કેવો હોવો જોઈએ, પરિવાર કઈ રીતે ચાલે. જો પરિવારમાં તમે એકબીજાને સાથે લઈને ચાલતા હોય ને તો પરિવાર ક્યારેય નહીં તૂટે. એકબીજાના વિચારો, આજે ખાસ કરીને એકબીજાના વિચારોમાં જ્યારે અંતર આવતું હોય છે ને ત્યારે જ પરિવાર તૂટતો હોય છે. જ્યારે માણસ સુખી ક્યારે હોય? જેની પાસે સારો પરિવાર હોય એ સુખીમાં સુખી માણસ. જેની પાસે સારા મિત્રો હોય એ સુખીમાં સુખી માણસ. પૈસાથી ક્યારેય માણસ સુખી થતો નથી, પણ સારા મિત્રો હોય ને સારો પરિવાર હોય ત્યારે સુખી થાય. પરિવારને સંતુલિત કરવો હોય ને તો એકબીજાને સમજતા શીખવું પડે છે. દાખલા તરીકે કદાચ ઘરમાં નાનામાં નાનો વ્યક્તિ, નાનો ભાઈ હોય કે નાની બેન હોય કે દીકરી હોય કે દીકરો હોય, જો આપણે એની પણ વાત ન સમજતા શીખીએ ને તો ક્યારેય પરિવાર સારી રીતે ચાલી શકતો નથી. અને પરિવારમાં દરેકે દરેક વ્યક્તિને મહત્વ આપવું પડતું હોય છે. મેં પરિવારમાં ઘણી વખત જોયું છે, આપણા મા બાપ હોય ને એને આપણી પાસે ક્યારેય પૈસાની અપેક્ષા નથી હોતી, પણ જ્યારે પરિવારમાં મા બાપની જોડે બેસીને બે સારી વાત કરો ને ત્યારે જે મા બાપ ખુશી અનુભવે છે ને એને તમે ગમે તેટલા પૈસા બતાવો ને તો ખુશી નહીં અનુભવે.
ઘણી વખત આપણને એમ થાય કે મા બાપ મા બાપથી મોટા ભગવાન છે જ નહીં. ઘણા બધા ભગવાનને ગોતવા નીકળ્યા છે, પણ ઘરે જે ભગવાન છે એની પૂજા કરતા જ નથી. પણ ખરેખર તો તમારા મા બાપ એ જ તમારા ભગવાન છે, તમારો પરિવાર એ જ તમારો ભગવાન છે, તમારો પરિવાર એ જ તમારો સિદ્ધાંત છે. જે માણસ પરિવાર સાથે જીવતા શીખ્યો છે ને એ ક્યારેય દુઃખી નહીં થાય. ચોક્કસ કહીશ કે પરિવારની અંદર ક્યારેક પણ નાના મોટા મનદુખો બધાના જ પરિવારમાં હોય, પણ જો એને તમે કોઈ લક્ષ્યમાં ન લો ને તો તમારો આદર્શ પરિવાર બની શકે છે. એટલે આજે ખૂબ સરસ મજાની આજે વિચારોના વાવેતરના કાર્યક્રમમાં અહીંયા ખૂબ મોટી સંખ્યામાં આપ બેઠા છો અને મને ચોક્કસ ખબર છે કે હમણાં એક સરસ મજાનું આપણને ડોક્યુમેન્ટરી બતાવી. આ ડોક્યુમેન્ટરીમાં ચાર પરિ ચાર ચાર પેઢી હતી. અહીંયા મોટા ભાગના જેટલા બેઠા છે ને એની ચાર પેઢીઓ છે. ચાર પેઢીને સાથે કેમ જીવવું, કેમ રહેવું એ એણે બહુ સરસ રીતે એણે ટૂંકમાં આખું આલોકન કરી લીધું છે. આ ડોક્યુમેન્ટરી ઉપરથી પણ ઘણું બધું શીખવા મળે છે. અહીંયા આપણે બધા જોઈએ છે કે આપણે બધા સંયુક્ત કુટુંબમાં રહેવાવાળા છીએ. આપણું જ્યારે સંયુક્ત કુટુંબ સૌરાષ્ટ્રની અંદર કાઠિયાવાડમાં હજુ પણ ઘણા ઘર એવા છે કે પચાસ પચાસ સાઠ સાઠ ઘરનો એક જ કબીલો છે, એવા ઘણા બધા ઘર છે. અને આપણા ઘરમાં જ જ્યારે એકબીજાને સમજીને રહેતા હતા ને ત્યારે કોઈ પણ જાતનું દુઃખ નહોતું. પણ અત્યારે પૈસાની હોડ, બ્રાન્ડ, બ્રાન્ડની પાછળ પણ માણસ પાગલ થયો છે અને ઘણી વખત આપણને દુઃખ થાય. હું કહું, બ્રાન્ડ બનાવવી જોઈએ. બે રીતની બ્રાન્ડ બનાવવી જોઈએ. એક પોતાની બ્રાન્ડ હોવી જોઈએ કે મારા વિશે કોઈ વ્યક્તિ ક્યારેય પણ ખરાબ વાત ન કરી શકવો જોઈએ કે ક્યારેય પણ ખરાબ બોલી ન શકવો જોઈએ. અને એક તમારી કંપનીની બ્રાન્ડ કે આ કંપની, દાખલા તરીકે આપણે ટાટા લઈએ તો આપણે ટાટાનું નામ લઈએ ને ત્યાં આપણને એમ થાય, એસઆરકે કંપનીનું નામ લઈએ ને તો આપણને પ્રાઉડ થાય. એટલે પોતાની બ્રાન્ડ અને કંપનીની બ્રાન્ડ, બંને બ્રાન્ડ જ્યારે બનેલી હોય ને ત્યારે માણસ સફળ ગણાય. અને સારા મિત્રોની પણ મેં એ જ રીતે વાત કરી. ઘણી વખત કાનજીભાઈ આપણને દુઃખ લાગે કે સવાર સવારમાં ન્યૂઝપેપર વાંચીએ ને ત્યારે એ ન્યૂઝપેપરમાં સુસાઇડના કેસો ઘણા હોય. કદાચ આ સુસાઇડની પાછળનું કારણ કોઈ હોય ને તો મને કોઈ એવું કીધું હતું કે આ સુસાઇડનું પાછળનું કારણ સ્ટ્રેસ હોય છે. સ્ટ્રેસ તો હોય જ છે, પણ એનું નિવારણ પરિવાર હોય છે. કદાચ કોઈ માણસ સ્ટ્રેસમાં હોય અને જો એને પરિવાર એમ કહે કે ભાઈ તું ટેન્શન ન લેતો, આપણી પાસે હજુ ઘણું વધ્યું છે, તું ચિંતા ન કર, તો માણસ હળવો થઈ જાય ને એના જે વિચારો આવતા હોય ને ત્યારે એ વિચારોનું પરિવર્તન થતું હોય છે. સારા મિત્રોની પણ એ જ રીતે વાત છે. હું તો ચોક્કસ કહું છું, કાયમ માટે ઓછામાં ઓછા પાંચ સારા મિત્રો રાખવા. મિત્રો પણ બે પ્રકારના હોય છે.
એક સ્વાર્થના મિત્રો અને એક દિલના મિત્રો. કદાચ સ્વાર્થના મિત્રો તો બહુ ઓછા હોય, પણ દિલના મિત્રો તો તમારી પાસે હોવા જ જોઈએ કે તમારા દિલની વાત તમે ખોલીને કરી શકવા જોઈએ. કોઈ પણ મિત્રને જો દિલની વાત કરી શકતા હોઈએ ને, ત્યારે તમે હળવા થઈ જતા હોય છે. અને કોઈ માણસ એમ કહેતો હોય કે મારે ક્યારેય દુઃખ આવ્યું જ નથી કોઈ પણ જાતનું, એ વ્યક્તિ તદ્દન જૂઠી વાત કરતો હોય સમજી લેવાનું. કારણ કે આ સમાજમાં રહેતા હોઈએ, આ પરિવારમાં રહેતા હોઈએ, ત્યારે નાના મોટી કોઈને કોઈ દુઃખ તો આવતું જ હોય છે. પણ એ દુઃખનું નિવારણ કોઈ હોય ને તો પરિવાર અને સારા મિત્રો છે. એટલે હું તો ચોક્કસ કહીશ કે સારા પરિવાર અને સારા મિત્રો જેની પાસે હોય ને, એણે જિંદગીમાં ક્યારેય સુસાઇડનો વિચાર આવતો નથી. કારણ કે મને પણ ક્યારેક જો અગવડતા હોય ને પાંચ મિત્રોને વાત કરું કે મારે અગવડતા છે, ત્યારે ખાલી મિત્ર વાહો થપથપાવે ને કે હું બેઠો છું, એટલે બધા જ વિચારોનું ત્યાંથી પરિવર્તન થતું હોય છે. એટલે આજે આ વિચારોના વાવેતરમાં આજે પંચોતેર વિચારોની, પચાસ વિચારોની તો બુક્સ બની ગઈ છે. આગળની પણ કાનજીભાઈ આપણે બુક્સ બનાવી નાખવી જોઈએ. આ બુક્સ ખાલી વાંચે ને એક એક વિચારોનું અવલોકન કરશો ને તોય તમારામાં ઘણા બધા પરિવર્તનો આવશે. એટલે આ વિચારોનો વાવેતર કાર્યક્રમ ખરેખર આ સમાજ માટે, આ રાષ્ટ્ર માટે ખૂબ ઉમદા કાર્યક્રમ છે. આજે હું અહીંયા ટીમ હંડ્રેડને પણ સલામ કરી.